નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મળતી માહિતી મુજબ લલિત મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠના તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. તો વધુ વાત કરવામાં આવે તો ત્યારે અભિનેતાનું મૃત્યુ આકસ્મિક નથી, પરંતુ આત્મહત્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વાત કરીએ તો અભિનેતાએ લગભગ છ મહિના પહેલાં મુંબઈ છોડી દીધું હતું, જે બાદ તેમને મેરઠ સ્થિત તેમના પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદાના ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યા છે. તો ઘણા અહેવાલમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેમને કામ મળી ત્યારે મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો હતો અને તો તેના નજીક ત્યારે નજીકના લોકો કહે છે કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. મળતી વિગતો અનુસાર વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો લલિત મનચંદાના મૃત્યુના સમાચાર સાંભળી તેના પરિવાર પર આભ તૂટી પડ્યું છે. અભિનેતાના પરિવાર તેના પત્ની તરુણ મનચંદા, અઢાર વર્ષીય પુત્ર ઉજ્જવલ મનચંદા અને પુત્રી શ્રેયા મનચંદા અને પરિવાર પાસેથી મળતી માહિતી મુજબ રવિવારે રાત્રે તે સુવા માટે પોતાના રૂમમાં ગયા હતા અને સોમવારે સવારે જ્યારે તેમના પરિવારના સભ્યો તેને શા માટે જગાડવામાં આવ્યા ત્યારે બોડી ફાંસીથી લટકતી મળી આવી હતી. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો આ પછી પરિવારજનોએ તાત્કાલિક પોલીસને આ અંગેની જાણ કરી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી બોડીને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી. દિવંગત અભિનેતા પરિવારજનોને મોડી સાંજે અંતિમ સંસ્કાર માટે કર્યા હતા અને ત્યારે હાલમાં માત્ર પરિવારના સભ્યો જ નહીં પરંતુ ટીવી ઇન્ડસ્ટ્રીના સ્ટાર પણ સમાચારથી ચોંકી ગયા છે. લલિત મનચંદા ત્યારે ટીવી શોનાની વાત કરીએ તો તારક મહેતા સિવાય ક્રાઇમમાં પણ જોવા મળ્યા છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.